हमारा कोई नहीं है इस दुनिया में,
હમ હમ નાચીસ તો
हम अकेले हैं, हम ना चीज को कोई मोमोज वाला, कोई पानीपुरी वाला।
એમ કરવું છે મોમોજ વાલા નહીં બા તો બેન તો હિરોઈન લાગશે.
હા, તો પાર્સલ આવી ગયું છે અને પાર્સલને ખોલવણી પણ ચાલુ થઈ ગઈ છે.
પેલેટ છે, આઈ શેડો પેલેટ.
આઈ સોડો પેલેટ. વાહ વાહ વાહ. મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં હશો અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર. તો સાથે સાથે સવારે જોઈએ કે વૃક્ષો શું કરે છે. વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. વૃક્ષો એકદમ તાજા માજા છે અને મોસમની અપડેટ લઈએ તો વાદળ થોડા થોડા છાયા છે. બાવીસ તારીખની આગાહી છે, લાગે છે કે બાવીસ તારીખ સુધીમાં વરસાદ આવી જશે. ગરમી કાલે બહુ હતી. અને પ્રિયાંશ અહીંયા જ છે, જુઓ. વાહ, કોણે કર્યું? મોટા મમ્મી મારે છે તને? હે, મારે છે? ક્યાં માર્યું તને મોટા મમ્મીએ? હમણાં જોજો, ખોટું બોલ છે. હે, મોટા મમ્મીએ તમને ક્યાં માર્યું?
નો કે
ક્યાં માર્યું મોટા મમ્મી? હાલ દે, મોટા ડેડીને કહી દે હાલ.
નહીં કે
નહીં કે
હાલ મોટા ડેડીને કહી દે હાલ, મોટા પપ્પાને કહી દે હાલ.
મોટા ડેડીને કહી દેજે એમ કે તો.
તો ત્યાં તો
ક્યાં માર્યું તું? ક્યાં માર્યું? તો અત્યારે સવારના વાગી ગયા છે આઠ વાગવામાં પાંચ મિનિટની વાર છે ને આપણે ફેક્ટરી જવાનો ટાઈમ થઈ ગયો છે. પણ વાહ, પણ અહીંયા કંઈક મનસ્વીએ કંઈક એક જ
Three hundred and
જો રાહુલભાઈ,
બોર્ડમાં થ્રી હંડ્રેડ ફિફ્ટી નંબર્સ લખીને રેકોર્ડ કરી નાખ્યો છે અને એ રેકોર્ડ અમારા ઘરનો છે.
જો કેટલા માંગા.
મોર્નિંગ રેશુ,
વેરી વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો શું છે આજનો પ્રોગ્રામ?
રોટલી.
રોટલી?
આમ દિવસનો દિવસનો તાર ભાભીને પાર્લર મારે લઈ જવાના છે.
હા, દિવસનો શું પ્રોગ્રામ? ક્યાં
એ લઈ જઈશ કે એને પાર્લર એને હાઈલાઇટ કરાવીશ, હેર કટિંગ કરાવવા છે, ફેશિયલ હાઇડ્રા ફેશિયલ કરાવવું ભાભીને.
ક્યાં લઈ જઈશ? કોને? તો ભાભીને કરાવવું હોય?
હું તમને શું કહેતી હતી, એક પ્રશ્ન આવ્યો આજ વિચાર આવતો, હું મળવા વહી જવાની સાઈ તમારે આ સેતુબેનની બહાર વૈયા જવાના બધા મમ્મી ને પપ્પા તા, તો તમે ક્યાં જમશો?
હા, હું હા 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 હા, હમ ક્યાં જમશું એમ? हमारा कोई नहीं है इस दुनिया में,
હમ હમ નાચીસ તો
हम अकेले हैं, हम ना चीज को કોઈ મોમોજ વાલા, કોઈ પાણીપુરી વાલા.
એમ કરવું છે મોમોજ વાલા નહીં બા આવવાના છો, બા આવવાના છો.
બા બાને તો છે ને ઘણા બધા દીકરા છે.
બા ના વયા જાય
હા, મારે એક જ દીકરો છે, એટલે હું તને કહું છું બે ત્રણ દીકરા કરાવી દે. હું કેવું ભાભી?
કે તો આ બધા લારીઓ વાળા બધા અમારા હમસફર જ છે, કહી દે.
હા, હારી વાળા તમારા હમસફર બનવાના.
ભાઈ પેટ બગડી જાય, એક દી ખાવ બે દી ખાવ, આઠ દી થોડા ખાવ.
હમ તો શું કરશું?
આટલી તો રાહુલભાઈ, તમે થોડાક દિવસ ઘર જમાઈ વયા જાઓ.
આઠ દી જવાનું. હમ એવું કરવું પડશે, એવું કરવું પડશે.
એવું કરાય? સારું ન લાગે આપણા
ન કરાય.
આઠમ કરવા, આઠમ કરવા.
સમાજ પ્રમાણે.
આઠમ કરવા જો ભાઈ દીકરી જાય
એમ કરો, આમ તો છે એને તો ભરતભાઈ ને છે મમ્મી પપ્પા. મેં કીધું હશે ને એની મળવા ગયા તો તમે એકા કરો, એને છે મામા મમ્મી.
એવું.
તો હાલો ચેતુબેન, હવે તૈયાર થઈ ગયા ને તમે શોપિંગ કરવા જવા માટે?
હમ જઈએ શોપિંગ માટે નહીં, પેલા તો આપણે હેર કલર
હા તો મમ્મી હાલો, આમ જાવી છે તો.
જે કામ કરવા
કરાવવા.
હા, હેર હા, ઓલા હાઈલાઈટ ને મમ્મી હાઈલાઈટ તમે કરાવીશ તમારા હેરમાં કોઈ દી છે?
તમે કરાવો છો ને, તમે મારી હાઈલાઈટ જ છો.
તમ તમે દર મહિને કરાવો હાઈલાઈટ તમે?
કોણ? હું તો બધુંય કરાવું જ છું ને.
હા, ઓલ કલર નાખો એ હાઈલાઈટ જ કહેવાય.
ઈ ડાય કહેવાય, તારી માસી હાઈલાઈટ ન કહેવાય.
હેર હેર કલર કહેવાય એને, હેર કલર.
એ ભાઈ એ હાઈલાઈટ જ કહેવાય ભાઈ.
એ હા હા, સોનામાં
સાંદી તો પિત્તળ.
નહીં, સોનામાં ને પિત્તળમાં ફેર ન પડે.
હાલે હારું, હાલો એમ રાખો. આમ જો અહીંયા ત્યાં તો કીશું કે ઈ તો આ નાટક છે,
હાઈલાઈટ કેટલા રૂપિયાની થાય?
આ કાઢું લે,
હારે આવું છે એટલે. જો આમ જો કેવો ઓગાળે છે
હવે બાંધ લઉં.
ડાયો હો છોકરો બહુ. હાલો ટાટા હાલો,
મેં પણ નાકનો દાણો કાઢી નાખ્યો.
પણ બસ હવે
એક વાર આવી મૂકી જશે તું.
બધા સુંઘા દે.
હુંગતા જાવ.
બહુ સુગંધ,
હમ ખોટું છે હાવ, કાંઈ સુગંધ ન થતી, ગંધાય છે.
ગંધાય છે.
હા તો હાલો હવે અમે જાવી છીએ હો, ટાટા.
બહુ સુગંધ. લાય સુંઘા દે.
આ જવાની તૈયારી કરતા હતા ત્યાં વરસાદ બહુ આવી ગયો. સેતુબેન હવે કેમ જાશું આપણે?
અહીં બેઠ્યું જ છે, તમ તાર ઘરે જ છે આપણે.
એ કે ઘરે બેઠી જ છે ક્યાં હમી હાન્યો તૈયાર થઈ ગયું ને હવે હું આપણે જાશું?
અહીં બેઠ્યું જ છે, હમણાં વરસાદ વયો જાય પછી જાય. આજે આખું આવે છે
હારો હાલો, તો આ વરસાદ તો જો બહુ સારો આવી ગયો છે. આમ જો દેવા જ માંડ્યો છે, બહુ અંધારું હતું. સારું કર્યું બપોર સુધી નો આવ્યો વરસાદ, કપડાં સુકાઈ ગયા. જો મસ્તીનો વરસાદ આવી ગયો, ઠંડુ ઠંડુ એકદમ વાતાવરણ થઈ ગયું. તો રહ્યો નહીં કાંઈ, હવે તો આપણે નહીં જાવી ને છે તો બેન હુઈ જવું છે ને હવે. હાલો હવે જ નથી જવું ક્યાંય. કતારગામ કેમ પોગવી આપણે આ વરસાદમાં?
નો કોઈ પાછો વરસાદ રે.
હવે રહેશે તો જાશું, નકર કાંઈ નહીં.
હમ
એટલે આ તો બહુ વરસાદ આવ્યો છે તો બેન, ક્યાં પાણી આવ્યું આમ જો કેબિન માંથી. તો અત્યારે વાગી ગયા છે પોણા બે અને હવે વરસાદ રહી ગયો લાગે છે. એટલે હવે વરસાદ રહી ગયો છે તો હવે આપણે શોપિંગ કરવા અમે પાછા અમારું જે કામ હતું હાઈલાઇટ કરાવવાનું હેરમાં એ જાશું. ચેતુબેન હવે જાવું છે ને પાછું? હવે પાછા તૈયાર થઈ ગયા.
જાય
એક કલાક જેવો વરસાદ આવ્યો ચેતુબેન, અડધી તો આપણે એક વાગે નીચે ઉતર્યા હતા, એક વાગે અપોઇન્ટમેન્ટ લીધી હતી.
કલાક આવ્યો. આ
હવે પોણા બે થઈ ગયા છે, પોણી કલાક વરસાદ આવી ગયો.
બે વાગ્યા.
કાંઈ નહીં, ચાલો ચાલો આપણે પાછા જઈએ. હાઈલાઇટ કરાવી જ છે એટલે ફાઇનલ છે, એટલે હવે કરાવીને જ આવશું. પહોંચી ગયા છે અને કટિંગ ચાલુ થઈ.
આ ટપો લાગે છે ને
તો તમે કયું કટિંગ કરવાના છો દીદી?
Layers cutting, layers.
Layers છે તો બેન તો હિરોઈન લાગશે.
<laughs>
હા,
લટ હજી તો કરવી છે. કેટલી
તો હવે સરસ મજાનું કટિંગ તમે કહી જશે તું.
હા, તમારું કરો. મારી ફ્રેન્ડનું પાર્લર છે, અમી બ્યુટી સલૂન છે, કતારગામ છે.
હમ હમ
એકવાર બધા વિઝિટ કરજો. બહુ મસ્ત હેર કટિંગ ને બધી તમને ટ્રીટમેન્ટ મળશે હેરની, અને પ્લસ કે બ્રાઇડ મેકઅપ અને સાઇડર્સ મેકઅપ બધું જ કરી આપશે.
હમ તો કટિંગ તો થઈ ગયું જો સરસ મજાનું. હવે હાઈલાઈટ કરવાની છે. એકદમ સરસ મજાનું થઈ ગયું છે કટિંગ. તો ચેતુબેન મસ્ત લાગે છે, ફોટો પાડીને બતાવો.
ના ના ભાઈ, ફોટો શું પડે?
આમાં સેતુબેન નો બહુ શોખ હો કટિંગ નો.
ના,
કેમ સેતુબેન?
કટિંગનો શોખ બહુ.
હેર કટિંગ તો એને જોઈએ. તો ચેતુબેન ની હવે હાઈલાઈટ ચાલુ થઈ ગઈ છે અને જો આ ભૂંગળા વળે વાળી દીધા હતા અને આ ભૂંગળા ખોલવા હોતન માંડ્યા.
રોલ રોલ કેવાય.
એ ભૂંગળા જ કહેવાય અમાર ભાષામાં, અમારે થોડુંક એવું જ કેવું પડે.
સામે વાળા દાંત કઢાવવાના, સામે વાળા દાંત કઢાવવાના.
સેતુબેન આ ભૂંગળા તમારા વળી ગયા છો વાહે
કાંઈ નહીં, આ સીધા કરી દે હે તો
અને પીળા વાળ થઈ ગયા છે, પીળા એકદમ પીળા.
પીળા થઈ ગયા. મારે પેરિસ જવાનું છે ને એટલે
આ મારા ભાઈ પેરિસ લઈ જવાના. મને થવામાં એમ કહેતા મારે મહાબળેશ્વર જવાનું છે, આપણે સુરતની બાજુમાં આવી.
લોનાવાલા જાય તો તો લોનાવાલા ઓલું છે ને સૃષ્ટિમાં, ન્યા
હા કે સૃષ્ટિમાં તો ન્યા જ જઈ આવો એમ કરો હાઈલાઈટ લઈને
સૃષ્ટિમાં જવાનું છે લોનાવાલા.
છે ન્યા જા તો એના હાટું થઈને તમે હાઈલાઈટ ને આ કટિંગ બધું કરાવો.
હા, લોના, હા, એને હાટું હાઈલાઈટ કરાવીશ તો
કેટલી મહેનત આ સૃષ્ટિમાં લોનાવાલા જવા માટે, તો આટલી બધી મહેનત ન કરાય. તો તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે.
લોનાવાલા.
વરસાદ પણ જતો રહ્યો જો ઘડીકમાં તો કલાક મસ્ત વરસાદ આવીને અને એકદમ વાતાવરણ પણ સરસ. ઓ હાઈલાઈટ થઈ ગઈ છે જો. અરે વાહ, અરે વાહ, બહુ બહુ સરસ લાગે છે તો બેન. આમ બધા થાવ ફેસ. અરે વાહ, એલા આ તો બધા બાદીઓમાં આમ છે તો બેન તમે બાદીઓમાં જાઓ ને તો બધા આમ ઓલા ઓલા વાદીઓમાં એ બાદીઓ જ કહેવાય, બધું બાટી ન જાય વરસાદ આવે.
બાદી બાદી નહીં, વાદીઓ. બાદિયા નહીં, વાદિયા.
હા, તમે વાદીઓમાં જાઓ તો ઓલા વૃક્ષો હોય ને બધા એ ઓલા આમ તમ આમ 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 એના પાંદડા લાવશે તમને નહીં.
વૃક્ષો વૃક્ષો મને જોઈને આમ આમ વાળા ઊંચા કે ઈ વૃક્ષો જોઈને વાળ ઊંચા.
તો આ છેલ્લો શોખ હતો તમારો, છેલ્લો શોખ ઈ પૂરો થયો.
નહીં, હજી સેલો નથી, હજી છે, હજી તો છે જ તે.
તો કેટલાક હોય પછી પણ હાઈલાઈટમાં છેલ્લો ને હવે નહીં હો.
હા, ઈ હવે
તો હવે અમે પહોંચી ગયા છે કુર્તી લેવા ડભોલી ચાર રસ્તા. તો હવે જોવી કુર્તી ગમે એટલી લઈ લેવી.
હેલો ગાઈસ, હું ઘરે આવી ગયો છું. વાગી ગયા છે આઠ અને આ બાજુ જોવો ક્યાં ચાલ્યા રૂપ સુંદરી ભાભી શ્રી પાર્સલ લેવા. કંઈક પાર્સલ આવ્યું છે, મોસ્ટ ઇમ્પોર્ટેન્ટ વસ્તુ આવે છે કંઈક. કેમ કે ભાભીનું કાંઈક ને કંઈક કાંઈક ને કંઈક પાર્સલમાં મગાવતા જ રહેતા હોય, મગાવતા જ રહેતા હોય.
પેમેન્ટ કેટલું કરવાનું છે?
તેરસો
હમ
કેટલું?
તેરસો ને ત્રીસ રૂપિયા ભાભી, અને તેરસો ને ત્રીસ રૂપિયા પેમેન્ટ છે. તો શું આવ્યું છે એ પણ જાણી લેશું હમણાં પાર્સલ. રાતના જમવામાં યાર બટેકા પૌવા યાર કેટલું સેડ હે, તમને લોકોને ખાલી બટેકા પૌવા જ છે તો
ઈ શેડ ન કહેવાય, એ નાસ્તો કહેવાય.
નાસ્તો તો જમવાનું ક્યાં છે?
તે પેટ વધી ગયું છે એટલે નાસ્તો છે તમારે.
કોનું પેટ વધી ગયું? જોજે હો, ધ્યાન રાખજે.
હા, આવું નથી કાંઈ ખાવાનું જ દઉં.
નહીં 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 નહીં, તું તારું પેટ વધી ગયું છે કે નહીં?
મારું નહીં,
તો તો
મમ્મીનું.
એમને ફરતું ફરતું હું કામ બોલે છે? એક શબ્દ રાખ ને.
એવું છે, પપ્પા નહોતા ને ભાઈ નહોતા અને અમે બે શોપિંગ કરવા ગયા હતા તો થાકી ગયા હતા ને તમે ખાલી આ જલ્દી કરે ને એવું કર્યું એટલે બટેકા પણ અમને એમ કે તમે બહાર ખાવા લઈ જાઓ, પછી કીધું તમારા ઉપર વિશ્વાસ ન કરાય.
હા હમ
પછી અમે બટેકા પાવ બનાવી નાખ્યા. નહીં તમે ક્યાંય ન લઈ ગયા હોય તો ભૂખા રહી.
વાહ તારી સ્ક્રિપ્ટ, વાહ તારી સ્કીમ અને સ્ક્રિપ્ટ એકદમ મસ્ત લાગી મને. કેવી?
એકદમ મસ્ત.
હા, પાર્સલ આવી ગયું છે અને પાર્સલને ખોલવણી પણ ચાલુ થઈ ગઈ છે. તો પાર્સલમાં શું નીકળવાનું છે વાત છે. અને સાથે સાથે આમ જોવો ભાઈ, તેરસો રૂપિયામાં ખાલી આટલું જ આવે. સાડી તેરસો રૂપિયાની વસ્તુ છે ખાલી આટલી. જોવો તમે લોકો. વાહ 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 વાહ, શું વાત છે. આ જો બીજું પણ નીકળી ગયું.
અનબોક્સ કર.
અનબોક્સિંગ પણ કરવાનું છે? ના ના ભાભી, એવું અનબોક્સિંગનું કામ આપણે નથી કરતા બહુ.
હું કરું ને તો
અચ્છા તમે કરો છો. વાહ, શું આ છે શું મતલબમાં?
આઈ શેડો પેલેટ છે.
આઈ સોડો પેલેટ.
આઈ શેડો પેલેટ
ઓહો, આપણને નામે ના આવડે એવું તો ભાભી મંગાવે ઓનલાઈન.
કાઈ બ્યુટીની છે.
વાહ, કાઈ બ્યુટી.
પૈસા ખર્ચ કરવા.
હા હા હા,
અહીંયા કાજુ કતરી હોય ને એમ બધા ઉભા રહી ગયા છે.
કાજુ કતરી હોય ને એમ.
ખોખાની અંદર ખોખા, ખોખાની અંદર ખોખા.
વાહ વાહ વાહ, શું વાત છે, મસ્ત કલર છે એકદમ. આ પાર્લરની કેટલી વસ્તુ આવે ભાભી?
બહુ બધી આવે.
બહુ બધી આવે. તો અહીંયા અહીંયા જ બ્લોગ ખતમ થાય છે. તો કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, see you, tata. હવે બટેકા પૌવા યાર, મજબૂરીનું નામ તમને તો ખબર જ છે, બટેકા પૌવા ખાવા પડશે એટલે ખાઈને હવે સૂઈ જાશું.
હમ
Good night.
હમ.
આને પણ ગુડ નાઇટ.